ધારાસભ્ય શૈલેષ મહેતાનું બીજી વખત ડમી Facebook એકાઉન્ટ બનાવતા પોલીસ વડાને પત્ર લખી કાર્યવાહીની રજૂઆત કરી છે. સોશિયલ મીડિયાના જમાનામાં ગઠિયાઓ કે હેકરો કોઈપણ વ્યક્તિનું Facebook એકાઉન્ટ હેક કરી કે ડમી એકાઉન્ટ બનાવવાના કિસ્સા સામે આવતા હોય છે. આવો જ બનાવ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સાથે બન્યો છે. 3 મહિનામાં બીજી વખત કોઈ શખ્સે ડમી Facebook એકાઉન્ટ બનાવતા ચર્ચાનો વિષય બન્યો છે. અગાઉ પણ ડિસેમ્બર માસમાં ડમી એકાઉન્ટને લઈ ધારાસભ્યએ પોલીસ કમિશનરને પત્ર લખ્યો હતો. ફરી બીજી વખત ડમી એકાઉન્ટ બન્યું છે ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ Facebook પોસ્ટ મૂકી ડમી એકાઉન્ટની માહિતી આપી હતી અને સાવચેત રહેવા પોતાની વિધાનસભા અને તેમના એફબી મિત્રોને માહિતગાર કર્યા છે. સાથે જિલ્લા પોલીસ વડાને પત્ર લખી ડમી એકાઉન્ટ બનાવનાર ઈસમ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચે આ ડમી Facebook એકાઉન્ટ બનાવનાર શખ્સ સામે તપાસ શરૂ કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.